હેલો વિદ્યાર્થી મિત્રો, જૈન એજ્યુકેશન એકેડમીમાં આપનું એકવાર ફરીથી સ્વાગત કરું છું. I hope કે જે તમારી તૈયારી છે એ સરસ રીતે ચાલી રહી હશે, તમે એમાં સફળ થઈ રહ્યા છો. તો જે વિદ્યાર્થીઓ પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં જે ફોર્મ ભરવાના છે એમના લગતો આ વિડીયો છે કે જે ઓનલાઈન ફોર્મ ભરવાના છે એમાં જે પણ પ્રોબ્લેમ્સ આવે છે એને આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર લાવીશું. ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે એની ચર્ચા આખી કરીશું. એની પહેલા તમને કેટલાક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે, જેની અંદર એક ઓળખાણ પત્ર હોવું જરૂરી છે, જેમાં તમે આધાર કાર્ડ લઈ શકો છો, ડ્રાઇવિંગ લાયસન્સ લઈ શકો છો, ચૂંટણી કાર્ડ લઈ શકો છો અને સાથે સાથે તમારી પાસે 12માની અને ગ્રેજ્યુએશનની માર્કશીટ હોવી જરૂરી છે. તમે જો કોન્સ્ટેબલની પરીક્ષા માટે ફોર્મ ભરી રહ્યા છો તો 12th base certificate હોવું જરૂરી છે અને જો તમે પીએસઆઈ માટે ફોર્મ ભરી રહ્યા છો તો પીએસઆઈનું ગ્રેજ્યુએશન જે સર્ટિફિકેટ છે, જેમાં તમે ગ્રેજ્યુએટ કર્યું છે, એ હોવું જરૂરી છે. સાથે સાથે તમારી પાસે એક મોબાઈલ નંબર હોવું જોઈએ અને ઈમેલ આઈડી હોવી જરૂરી છે અને બીજી બાજુ એક વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો ફોટો પાસપોર્ટ સાઇઝ હોવો જરૂરી છે અને સાથે સાથે એક પેજ ઉપર તમારે સિગ્નેચર હોવા જરૂરી છે. આટલી વસ્તુ જે છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. આટલી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ ફોર્મ ભરતા પહેલા. હવે શરૂઆતમાં પહેલા આ તમે વિડીયો પૂરેપૂરો જોજો, જોયા પછી સ્ટેપ જાણ્યા પછી જ તમે ફોર્મ ભરવાનું પ્રયત્ન કરજો અને જો તમે ફોર્મ ભરવાનો પ્રયત્ન કરી રહ્યા છો તો બી સાથે સાથે આ વિડીયો તમે જોઈ શકો છો. તો પહેલા તમે આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને ખ્યાલ આવે કે કઈ રીતે ફોર્મ ભરવાનું છે. તો આગળ વધીએ તો ગૂગલમાં જઈને તમારે ટાઈપ જે કરવાનું છે એ કરવાનું છે ઓજસ ગુજરાત કરીને ટાઈપ કરવાનું છે, ojas.gujarat.government.in. આ તમારે ગૂગલમાં જઈને ટાઈપ કરવાનું છે. એના પછી તમારી સામે આવશે ઓજસ ગુજરાત લખી, બરોબર છે. એ ઓજસ ગુજરાત પર તમારે શું કરવાનું છે? ક્લિક કરવાનું છે. એ ક્લિક કર્યા પછી તમને કંઈક આવી રીતે દેખાશે કે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ. તો તમારે જીપીઆરબી સિલેક્ટ કરવાનું છે. જીપીઆરબી સિલેક્ટ કરશો તો તમારી નીચે એક જીપીઆરબી 2025-26ની જે પહેલી ભરતી છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની એ તમને અહીંયા દેખાશે. આ દેખાયા પછી તમારે એપ્લાય અહીંયા દેખાઈ રહ્યું છે. એપ્લાય પર શું કરવાનું છે? ટિક કરવાનું છે. એપ્લાય પર જ્યારે ટિક કરશો એના પછી જે સેકન્ડ પેજ તમારી સામે આવશે એ કંઈક આવું તમને દેખાશે, બરોબર છે. હવે આની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જે ફર્સ્ટ ટાઈમ આ ફોર્મને ભરી રહ્યા છે, તો એવા વિદ્યાર્થીઓ માટે સૌથી પહેલા રજીસ્ટ્રેશન છે એ મહત્વનું છે. તો પહેલા તમારે રજીસ્ટર કરવાનું છે પોતાને. તો રજીસ્ટર કરવા માટે અહીંયા જે તમને દેખાઈ રહ્યું છે રજીસ્ટ્રેશન લખેલું, આ જે રજીસ્ટ્રેશન જે લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરાયા પછી એના આગળ કંઈક આવું પેજ તમને ખોલવાનું દેખાશે. તો એની ઉપર તમે જોશો કે I agree તમારે ટીક કરવાનું છે. એ ટીક કર્યા પછી આગળ વધવાનું છે. જ્યારે આ ટીક કરશો તો તમને ટેબમાં દેખાશે કે પર્સનલ ડિટેલ અહીંયા પહેલા પૂછવામાં આવી છે કે ઉમેદવારની માહિતી. ઉમેદવારની માહિતીમાં તમારું જે નામ છે એ અહીંયા લખવાનું છે. પહેલા સરનેમ લખવાની છે, પછી ફર્સ્ટ નેમ લખવાનું છે, ફાધર નેમ અને મધર નેમ લખવાનું છે. એઝ it is કે જેવું તમને 10th ઓર 12thની માર્કશીટમાં લખેલું છે એવી જ માહિતી તમારે અહીંયા પુટ કરવાની છે. આગળ તમે જોશો તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ એન્ડ ફિમેલ. તમારી જે બર્થ ડેટ છે એ તમારે અહીંયા નાખવાની છે. તમારું મેરિટલ જે સ્ટેટસ છે એ અહીંયા તમારે શું કરવાનું છે, નાખવાનું છે. અને સૌથી જે છેલ્લે જે છે એ છે કેટેગરી, કે તમે કઈ કેટેગરી ધરાવો છો, General, EWS, OBC, SC, ST, SCBC, આ બધી જ કેટેગરી અહીંયા આપેલી છે, એને તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. આ સિલેક્ટ કર્યા પછી તમે આગળ વધશો તો જો તમે EWS certificate ધરાવો છો, જો તમે OBC certificate ધરાવો છો, જો તમે SC ST કેટેગરીના સર્ટિફિકેટ ધરાવો છો, SCBC કેટેગરીના સર્ટિફિકેટ ધરાવો છો, તો અહીંયા એક બીજું ટેબ નીચે આવશે જેમાં તમારે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. એની જે તારીખો છે, ઉપર જે તારીખ જ્યારથી એ ડોક્યુમેન્ટ પ્રેઝન્ટ કર્યું છે એ તારીખો તમારે શું કરવાની છે, અહીંયા અપડેટ કરવાની છે. હવે તારીખ કઈ છે નોટિફિકેશનમાં આપેલી જ છે અને તારીખ અહીંયા જોઈ પણ શકો છો, અહીંયા આવે છે કે આ તારીખથી જ તમારું ડોક્યુમેન્ટ શું છે, માન્ય ગણાશે. બરોબર છે. ચાલો આગળ વધીએ. અહીંયા પર્સનલ જે માહિતીમાં સેકન્ડ આગળ વધશો તો તમારું હાલનું જે પ્રેઝન્ટ એડ્રેસ છે એ અહીંયા માંગ્યું છે, તમારે અહીંયા એડ્રેસ આપવાનું છે, બરાબર. તમારું પરમનન્ટ એડ્રેસ આપવાનું છે. અહીંયા પ્રેઝન્ટ એડ્રેસ કે હમણાં તમે જ્યાં વસો છો અને પરમનન્ટ એડ્રેસ કે જ્યાં તમે પરમનન્ટ રહો છો. સ્ટેટ અહીંયા સિલેક્ટ કરવાનું છે, ગુજરાત. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, જે બી તમારું ડિસ્ટ્રિક્ટ છે. તાલુકા સિલેક્ટ કરવાનું છે, અહીંયા પિનકોડ નાખવાનું છે, તમારો એક મોબાઈલ નંબર કે જ્યાં SMS તમે મેળવી શકો. રીટાઈપ કરવાનું છે અહીંયા મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અહીંયા નાખવાની છે, સેમ રીટાઈપ કરવાની છે ઈમેલ આઈડી. એટલે મેં તમને કીધું કે પહેલા તમારી પાસે સાથે સાથે કેટલીક વસ્તુઓ હોવી જરૂરી છે, તો એ વસ્તુ તમારી પાસે રાખવાની છે, જેમાં ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર છે. નેશનાલિટી ઇન્ડિયન કરીને આગળ વધવાનું છે. હવે તમે આગળ વધશો તો શું તમે રમત ગમતના વધારાના ગુણ મેળવવા લાયક છો કે તમારી પાસે રાજ્ય આધારિત કે કેન્દ્ર આધારિત કોઈ સર્ટિફિકેટ હોય રમત ગમતનું, તો અહીંયા તમે સિલેક્ટ કરી શકો છો. અને સાથે સાથે જો તમે કોઈ ફિઝિકલી ચેલેન્જ ધરાવો છો, કોઈ અપંગતા ધરાવો છો, તો આના અનુસાર તમે સિલેક્ટ કરી શકો, જેમાં બ્લાઇન્ડનેસ છે, ડીફ એન્ડ ડમ છે, બરાબર. જો એપ્લિકેબલ નથી તો અહીંયા લખી શકો છો not applicable. અને જો કોઈ ફિઝિકલ હેન્ડીકેપ ચેલેન્જીસ છે તો તમે અહીંયા કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો તમારા અકોર્ડિંગ, રાઈટ? અને આગળ વધવા, જો તમે વિડો છો તો અહીંયા સિલેક્ટ કરી શકો છો, નથી તો નો સિલેક્ટ કરવાનું છે. જો તમે એક્સ સોલ્જર છો, આર્મી, નેવી, એરફોર્સ, કોઈ જગ્યાએ તમે સર્વિસ આપેલી છે તો અહીંયા તમારે યસ ટિક કરવાનું છે. જો નથી આપી તો તમારે નો ટિક કરવાનું છે. Currently working as a Gujarat state government employee, જો તમે હાલમાં ગુજરાત સરકારની અંદર જો કામ કરી રહ્યા છો તો અહીંયા તમારે યસ કરવાનું છે, જો નથી કરી રહ્યા તો નો કરવાનું છે. આ તમે જ્યારે ભરશો અને આગળ વધશો, અહીંયા લેંગ્વેજીસની વાત છે કે જો તમે ઇંગ્લિશને રીડ કરી શકો છો, રાઇટ કરી શકો છો, બોલી શકો છો, પરફેક્ટલી ઇંગ્લિશને રીડ, રાઇટ અને સ્પીક કરી શકો છો, બોલી શકો છો, તો તમારે આ ત્રણે ત્રણ ટીક કરવાના છે, રાઈટ? આવી રીતે. અને સાથે સાથે જો તમે હિન્દી વાંચી શકો છો, લખી શકો છો, બોલી શકો છો, ગુજરાતી વાંચી શકો છો, લખી શકો છો, બોલી શકો છો, તો આ રીતે તમારે શું કરવાનું છે? ટીક કરવાનું છે. અને નીચે તમે નેક્સ્ટ સ્ટેપ જોશો તો અહીંયા તમારે એક ફોટો અપલોડ કરવાનો છે તમારો, બરોબર છે? જે મેં તમને વાત કરી કે તમારી પાસે એક પાસપોર્ટ સાઇઝ ફોટો હોવો જરૂરી છે. તો ફોટોની વાત કરી રહ્યા છે આપણે કે ફોટો સ્કેન તમારે કરવાનું છે, જેપીજી ફોર્મેટની અંદર તમારે સ્કેન કરવાનું છે. અને એ સ્કેન જે કરશો એની જે લંબાઈ ગુણ્યા પહોળાઈ અહીંયા ઓલરેડી આપણે આપેલી છે કે 5 સેન્ટીમીટર લંબાઈ અને 3.6 સેન્ટીમીટર પહોળાઈ જેવું તમારા ફોટોનો સાઇઝ હોવો જોઈએ, બરોબર છે? ફોટો અને સિગ્નેચરનો જે સાઇઝ છે એ 15 કેબી કરતા વધારે વધવું જોઈએ નહીં. આ તમારે ધ્યાનમાં રાખવાની છે. આ જે વિગતો આપેલી છે કે એક કાગળ ઉપર કાળા બ્લુ કલરમાં સહી કરીને એક સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં તમારે રેડી રાખવાનું છે તમારા સિગ્નેચર. કેમ કે જ્યારે તમે આ ફર્સ્ટ અપલોડ કરશો તમારું ફોટો તૈયાર તમે અપલોડ કરશો તો ફોટો પત્યા પછી તમારું આવશે સિગ્નેચર, સાઇન તમારે અપલોડ કરવાની રહેશે અને એ બંને વસ્તુ થઈ જશે એના પછી આવશે તમારી પાસે નેક્સ્ટ ડિક્લેરેશન, રાઈટ? તમે એક ફોટો અપલોડ કરી દીધું, ફોટો અપલોડ કર્યા પછી તમે સાઇન અપલોડ કરી દીધા અને સાઇન અપલોડ કર્યા પછી તમારી પાસે આવશે એક ડિક્લેરેશન કે આથી હું ખાતરીપૂર્વક જણાવું છું કે ઉપર જણાવેલ વિગત મારા મુજબ સાચી છે. તો સાચી વિગત તમારે ભરવાની છે, બરોબર છે? સાચી વિગત તમે ભર્યા પછી યસ અહીંયા કરવાનું છે. અહીંયા દેખાતું હશે તમને, આ યસ દેખાય છે બધાને? આ યસ અહીંયા ટિક કરવાનું છે. આ યસ પર તમે ટિક કરશો અને અહીંયા એક કેપ્ચા તમને દેખાતું હશે, કેપ્ચા તમારે અહીંયા પુટ કરવાનું છે. કેપ્ચા તમે નાખશો, અહીંયા સેવનું બટન આવશે, તમારે સેવ કરી લેવાનું છે. હવે જ્યારે તમે સેવ કરશો તો તમારી પાસે એક OTR આવી જશે, બરાબર? વન ટાઈમ રજીસ્ટ્રેશન તમારી પાસે આવી જશે. એ નંબર તમારે કોઈ જગ્યાએ નોંધી લેવાનો છે, સ્ક્રીનશોટ પાડી શકો છો, નોંધી શકો છો. એ નોંધ્યા પછી આગળ તમારે જે વધવાનું છે, મેં તમને લાસ્ટ જે સ્લાઇડ બતાવી હતી હવે તમારે આવવાનું છે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન ઉપર. આ જે સેકન્ડ ટેબ તમને દેખાય છે, તમે ફર્સ્ટ જે રજીસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ કરી દીધું છે. હવે તમારે આવવાનું છે ઓનલાઈન એપ્લિકેશન પર. ઓનલાઈન એપ્લિકેશન પર તમે ક્લિક કરશો અને એ ક્લિક પર તમને દેખાશે કે એન્ટર રજીસ્ટ્રેશન નંબર, એટલે જે અહીંયા તમે રજીસ્ટ્રેશન કર્યું છે તો એ તમારે શું કરવાનું, એ નંબરમાં તમારે એન્ટર કરવાનું છે. એ એન્ટર કર્યા પછી તમારી જે બર્થ ડેટ છે એ અહીંયા નાખવાની છે. એ બર્થ ડેટ નાખ્યા પછી તમારે એપ્લાય વિથ OTR માં જવાનું છે. એ તમે કરશો એના પછી નેક્સ્ટ જે આવશે એના પછી કંઈક આવું ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3 સ્તરમાં પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડર 2026ની જે વાત થશે, આવું કંઈક તમને દેખાશે. આમાં પીએસઆઈ કેડરમાં જે બર્થ ડેટની વાત કરવામાં આવી છે, અહીંયા લખ્યું જ છે, તો તમે જોઈ શકો છો કે તમારી જે બર્થ ડેટ છે 23 ડિસેમ્બર 1990 પહેલા નહીં હોવી જોઈએ અને 23 ડિસેમ્બર 2007 પછી નહીં હોવી જોઈએ ફોર જનરલ કેટેગરી, કે જે લોકો જનરલમાં છે, રાઈટ. એજ રિલેક્સેશન તમને ખબર છે અને નહીં ખબર હોય તો અહીંયા દેખાઈ રહ્યા છે કે એજ રિલેક્સેશન તમારે આ જાણવાનું છે કે કઈ કેટેગરીને કેટલા એજ રિલેક્સેશન મળ્યું છે, બરોબર છે, એ ધ્યાનમાં રાખવાનું. જ્યારે લોકરક્ષક કેડરની વાત કરીએ તો લોકરક્ષક કેડરમાં તમારી જે તારીખ છે 23 ડિસેમ્બર 1992 અને 23 ડિસેમ્બર 2007 સુધીની વચ્ચેની જે છે એ ડેટ તમારી કોન્સ્ટેબલ માટે હોવી જરૂરી છે. એટલે 18થી લઈને લગભગ લગભગ 33 વર્ષ સુધીનું અહીંયા ગાળો તમારે જોવાનું છે. આગળ વધીએ. હા, હવે તમે જોશો કે કેડર સિલેક્શનની વાત છે. જો તમે પીએસઆઈ બનવા માંગો છો, રાઈટ, તો અહીંયા પીએસઆઈ પર ટિક કરી શકો છો. જો તમે કોન્સ્ટેબલ બનવા માંગો છો, લોકરક્ષક કેડરમાં ટિક કરી. જો તમે બંને પરીક્ષા આપવા માંગો છો તો બંને પરીક્ષા માટે બોથ પર તમારે શું કરવાનું છે, ટિક કરવાનું છે, રાઈટ. આગળ વધશે એમાં પર્સનલ ડિટેલ ઓલરેડી આવી ગઈ હશે અહીંયા, કારણ કે તમે આની પહેલા જે રજીસ્ટ્રેશન કર્યું છે તો એ રજીસ્ટ્રેશનની જ ડિટેલ તમે શું કરશે અહીંયા દેખાશે, બરોબર છે. આગળ વધીએ તો આ રીતે કંઈક તમારી બધી ઇન્ફોર્મેશન દેખાશે કે અહીંયા તમારું સરનેમ, ફર્સ્ટ નેમ, જે તમે પહેલા જે ડિટેલ ફિલ કરી છે એ બધી જ વસ્તુઓ તમને અહીંયા દેખાશે. ઇવન સર્ટિફિકેટ પણ અહીંયા બધા દેખાશે. આ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટની વાત કરી છે, જે પણ કેટેગરી તમને લાગુ પડે છે કેટેગરીનું સર્ટિફિકેટ તમારે અહીંયા જમા કરાવવાનું છે. સર્ટિફિકેટ નંબર લખવાનું અહીંયા આવી જશે, સર્ટિફિકેટ ડેટ આવી જશે અને પ્રમાણપત્ર આપનાર જે સત્તા અધિકારી છે એનું પણ અહીંયા તમારે નામ શું કરવાનું છે, લખવાનું છે. આગળ વધીએ તો આ બધી જ ડિટેલ તમારી પાસે ઓલરેડી આવી જશે, એટલે અહીંયા હું જવા દઉં છું. આ ડિટેલ તમને ઓલરેડી લખેલી મળી જશે. બીજી એક વસ્તુ કે અહીંયા સિલેક્ટ જે ફોટો આઈડી કરવાની છે એમાં તમારી પાસે જે બી આધાર કાર્ડ હોય, બરોબર છે, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, એટલે જેટલા પણ ઓપ્શન અહીંયા આપ્યા છે તમારે ટિક કરવાના છે. ફોટો આઈડી નંબર જે છે અહીંયા લખવાનું છે. અને જો તમારી પાસે રમત ગમતના કોઈ વધારાના ગુણ મેળવવા તમે લાયક છો, તમારી પાસે કોઈ બી સર્ટિફિકેટ હોય, પણ એની અંદર અહીંયા નીચે લખ્યું છે કયું સર્ટિફિકેટ નહીં ચાલે, કે જે તમે ખેલ મહાકુંભની અંદર ગ્રામ્ય લેવલ પર, જિલ્લા લેવલ પર કે સ્ટેટ લેવલ પર જે બી તમને મળ્યું હશે, બરાબર, તાલુકા લેવલ પર, જિલ્લા લેવલ પર, ગ્રામ્ય લેવલ પર જેટલા બી સર્ટિફિકેટ મળ્યા હશે, ખેલ મહાકુંભ વાળા અહીંયા અમાન્ય રહેશે, બરોબર છે? તો એ તમારે ધ્યાન રાખવાનું છે. જો તમારી પાસે નથી તો અહીંયા નો પર ટીક કરવાનું છે. તમારી પાસે જો બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર હોય એઝ પર ગવર્મેન્ટ રૂલ, તો તમારે શું કરવાનું છે? અહીંયા યસ પર ટીક કરવાનું છે. એટલે 10માની અંદર તમારું કોમ્પ્યુટર હશે, રાઈટ? કોમ્પ્યુટરનું કોઈ સર્ટિફિકેટ હશે, 12માની અંદર તમારું કોમ્પ્યુટર હશે, રાઈટ? ક્યાં તો ગ્રેજ્યુએશનના કોઈ સબ્જેક્ટમાં તમારું કોમ્પ્યુટર સબ્જેક્ટ આવતું હશે, આ બધા જ માન્ય ગણાશે અહીંયા. તો તમારે અહીંયા યસ ટીક કરવાનું છે, બરોબર છે? અહીંયા જે બી તમે સ્ટેટસમાં છો એ સ્ટેટસ તમારે ટીક કરવાનું છે. આગળ તમે જો એક્સ સર્વિસમેન છે, એટલે આ બધી માહિતી પહેલાથી આવી જશે. રજીસ્ટ્રેશન તમે કર્યું છે એમાં બધી જ માહિતીઓ તમને આપી છે, તો આ માહિતી બધી અહીંયા આવી જશે, રાઈટ? આગળ વધી, આ બધી જ વસ્તુ આવી જશે. હા, હવે અહીંયા તમે જોશો કે તમારી જે HSC ની જે ડિટેલ છે, 12thની જે ડિટેલ છે અહીંયા માંગેલી છે, એમાં તમે જોશો તમારા પર્સન્ટેજ માંગેલા છે. જે બી 12thની અંદર જે પર્સન્ટેજ આવેલા હોય એ અહીંયા તમારે લખવાના છે. જો ક્લાસ હોય તો ઠીક છે, નહીં હોય તો not applicable option અહીંયા આવશે, એ ટીક કરવાનું છે. Institute name and exam body, તો જે બી તમારી સર્ટિફિકેટ ઉપર જે બી બોડીનું નામ લખ્યું હોય એ તમારે અહીંયા લખવાનું છે. સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરવાનું છે. જો તમે કોઈ અધર સ્ટેટથી હો તો અધર સ્ટેટ અહીંયા સિલેક્ટ કરવાનું છે. પાસિંગ યર જે બી છે એ લખવાનું છે, કેટલા ટ્રાયલમાં તમે પાસ કર્યું છે, અને માર્કશીટ ઉપર જે સીટ નંબર લખ્યું છે એ અહીંયા તમારે શું કરવાનું છે? ફિલ કરવાનું છે, રાઈટ? ચાલો, HSC નું થઈ ગયું. એના પછી જો તો ગ્રેજ્યુએશનની જે ડિગ્રી છે એની ઇન્ફોર્મેશન તમારે શું કરવાનું છે? અહીંયા પુટ કરવાની છે. જે કિસ્સામાં ઉમેદવારોના ગુણ પર્સન્ટાઇલમાં હોય તે ઇક્વિવેલન્ટ પર્સન્ટેજમાં યુનિવર્સિટીના નિયમ મુજબ રૂપાંતર કરીને અહીંયા દર્શાવી શકે છે. જો તમે પર્સન્ટાઇલમાં હોય, તમારા સીજીપીએમાં હોય, તો એને કન્વર્ટ તમારે શામાં કરવાનું છે? પર્સન્ટેજમાં તમારે કન્વર્ટ કરવાનું છે. તો અહીંયા એજ્યુકેશન ડિટેલમાં તમે જે બી બીઈ કર્યું છે અહીંયા ઓપ્શન્સ આવેલા હશે, બરાબર? જે બી ગ્રેજ્યુએશનની અંદર તમે બીએ કર્યું છે, બીએસસી કર્યું છે, જે બી કર્યું છે અહીંયા ઓપ્શન્સ આવે છે. સાથે સાથે પર્સન્ટેજ અહીંયા લખશો. જો ક્લાસ એપ્લિકેબલ છે તો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ બે બી લખી શકો છો. Not applicable, જે યુનિવર્સિટીથી તમે પાસ આઉટ કર્યું છે ગ્રેજ્યુએશન એ અહીંયા લખી શકો છો, અને સ્ટેટ જે બી હોય એ તમે અહીંયા લખી શકો છો. પાસિંગ યર લખી શકો છો, કેટલા ટ્રાયલમાં તમે કર્યું છે. જો તમે એક ટ્રાયલમાં કર્યું હોય તો પહેલી વખતમાં જ કર્યું છે તો અહીંયા એક લખવાનું છે. જો તમે બે વખત ટ્રાયલમાં કર્યું છે તો બે લખવાનું છે, અને લાસ્ટ સીટ નંબર છે એ તમારે અહીંયા લખવાનું છે. હવે ઘણા બધા પ્રશ્નો એવા પૂછે છે કે PSI ની ભરતીમાં જે લોકોએ પરીક્ષા આપી દીધી હોય એવા લોકોનું રિઝલ્ટ પેન્ડિંગ હોય તો શું એવા લોકોને ફોર્મ ભરવાની અહીંયા છૂટ મળશે? તો એનું કંઈક કહેવાતું નથી, કેમ કે લાસ્ટ ભરતીમાં એવી છૂટ પછીથી આપવામાં આવી હતી કે પછીથી ફોર્મ પાછા ભરાયા હતા, તો એ ધ્યાનમાં રાખવાનું છે. હાલમાં માત્ર જે લોકો ગ્રેજ્યુએટ થયા છે એવા જ વિદ્યાર્થીઓ PSI નું ફોર્મ ભરી શકે છે. બાકીના જે વિદ્યાર્થીઓના ગ્રેજ્યુએશનનું પેન્ડિંગ હોય એવા વિદ્યાર્થીઓ અહીંયા ફોર્મ ભરી શકતા નથી, રાઈટ? ચાલો, જો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે તો એપ્લિકેબલ છો તો અહીંયા લખી શકો છો. જો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન નથી કર્યું તો આને તમે સ્કીપ કરી શકો છો, રાઈટ? ચાલો આગળ વધીએ. એડિશનલ ઇન્ફોર્મેશનમાં જો તમારી પાસે જો એનસીસીનું સી સર્ટિફિકેટ હોય, રાઈટ, તમે એનસીસી કર્યું હોય 11thમાં 12thમાં ક્યારે બી એનસીસી કર્યું હોય, એનું સી સર્ટિફિકેટ હોવું ખાસ જરૂરી છે, બરોબર છે? તો એ ધ્યાનમાં રાખવાનું છે કે સી સર્ટિફિકેટ ધ્યાનમાં રાખવાનું છે, સી સર્ટિફિકેટ હોવું જોઈએ. એનો નંબર અહીંયા તમારે લખવાનું છે, પાસિંગ યર લખવાનું છે કે કયા ક્લાસથી તમે પાસ કર્યું છે એ લખવાનું છે, બરાબર? આ ડિટેલ ભર્યા પછી તમે અહીંયા યસ કરશો અને પછી છેલ્લે તમારી એક બાહેદારી છે, આ વાંચીને તમારે અહીંયા યસ કરીને સેવ કરી દેવાનું છે, જેથી તમારી જે ડિટેલ છે એ શું થઈ જશે, અહીંયા સેવ થઈ જશે. એ સેવ કરશો એના પછી આવું કંઈક લખેલું આવશે કે તમને ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3માં સંવર્ગમાં પીએસઆઈ કેડર તથા લોક રક્ષક કેડર જે 2025-26ની જગ્યા માટે તમારી જે અરજી તમે કરી છે એ શું કરવામાં આવેલી છે, સ્વીકારવામાં આવેલી છે અને તમારા અરજી નંબર છે. આ અરજી નંબરને તમારે શું કરવાનું છે, સેવ કરી લો કોઈ જગ્યાએ, બરોબર? કોઈ પણ જગ્યાએ તમે આને સેવ કરી લો, કારણ કે આ તમને હમણાં પાછળથી કામ લાગશે. આ સેવ કર્યા પછી આગળ વધો. આગળ વધવામાં તમારે જો અહીંયા જે ઓનલાઈન એપ્લિકેશન દેખાય છે, પાછું અહીંયા તમારે ટિક કરવાનું છે, રાઈટ? એ ટિક કર્યા પછી અહીંયા તમારે કન્ફર્મેશનનું નંબર આવે છે, બરાબર? કન્ફર્મેશન લખેલું આવશે તો કન્ફર્મેશન પર જઈને તમારે શું કરવાનું છે, ક્લિક કરવાનું છે. તો જ્યારે તમે કન્ફર્મેશન પર જઈને ક્લિક કરશો તો તમને કંઈક આવું દેખાશે. તમારે અહીંયા જે અરજી નંબર હતું પહેલા, રાઈટ, કયું, આ જે અરજી નંબર છે, આ જે અરજી નંબર છે એ કોપી કરવાનું છે અને અહીંયા પેસ્ટ કરવાનું છે. અહીંયા પેસ્ટ કરી દીધું. તમારું જે બર્થ ડેટ છે અહીંયા લખવાની છે, કેપ્ચા તમે અહીંયા લખશો, રાઈટ? તો એના પછી જો તમે ફોટો અપલોડ ઓલરેડી ત્યાં કરી દીધું છે, રાઈટ, તો તમારે અહીંયા પાછું ફોટો અપલોડ કરવાની કોઈ જરૂર નથી. ઓલરેડી તમે જો તમારા વન ટાઈમ રજિસ્ટ્રેશનની અંદર ફોટો ભર્યો હશે, સાઇન તમે અપલોડ કરી હશે, ફોટો અપલોડ કર્યો હશે, તો અહીંયા તમારું ઓલરેડી આવી જશે, તો અહીંયા ભરવાનું નથી. તો તમારે કન્ફર્મેશન ટેબ પર ડાયરેક્ટ જવાનું છે. કન્ફર્મેશન ટેબમાં તમે જશો અને કન્ફર્મ કરશો. આ છે કન્ફર્મેશન ટેબ. કન્ફર્મેશનમાં એપ્લિકેશન નંબર, બર્થ ડેટ અને તમારી જે કેપ્ચા તમે ઇનપુટ કરશો એના પછી તમને કંઈક આવું દેખાશે, બરોબર છે? જેમાં તમે જોઈ લો વિગતવાર કે તમારી જે પણ ઇન્ફોર્મેશન છે એ પરફેક્ટ છે કે નથી, રાઈટ? એ પરફેક્ટ ઇન્ફોર્મેશન તમારે અહીંયા એક વખત ચેક કરી લેવાની છે, જોઈ લેવાની છે, કારણ કે એના પછી બદલાય નહીં. આ તમારી પાસે એક મોકો હોય છે કે એમાં પછી બદલાય નહીં, એટલા માટે અહીંયા કન્ફર્મ એપ્લિકેશન પર પછી જ ક્લિક કરવાનું છે, જ્યારે પહેલા બધી માહિતી તમને સમજાઈ જાય, તમે જોઈ શકો. અને એના પછી તમારે કન્ફર્મ એપ્લિકેશન પર ટિક કરવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન પર જ્યારે ટિક કરશો એના પછી તમને કંઈક આવું દેખાશે, રાઈટ? અહીંયા ઓકે કરવાનું છે કે આ જે value of submitted form will be taken as a final, department would not be responsible for any error on your part. From once submitted cannot be changed. Click to confirm. એટલે જે બી તમે ઇન્ફોર્મેશન આપી છે અહીંયા, આ સિમ્પલ એ જ કહેવા માંગે છે કે જે બી તમે ઇન્ફોર્મેશન આપી છે એ તમારી ફાઇનલ ઇન્ફોર્મેશન છે. એમાં કોઈ પણ પ્રકારનું જો એરર આવશે તો એના જવાબદાર કોણ નથી? ડિપાર્ટમેન્ટ નથી, રાઈટ? તો ઓકે તમારે શું કરવાનું છે? અહીંયા ક્લિક કરવાનું છે. ઓકે કર્યા પછી ફાઇનલ તમને કંઈક આવું દેખાશે કે તમારી અરજી સફળતાપૂર્વક કન્ફર્મ થઈ ગઈ છે. અરજીનો કન્ફર્મેશન નંબર તમારો શું થઈ ગયું છે? એ આવી ગયો છે. આ કન્ફર્મેશન નંબરને તમારે કોઈ જગ્યાએ સેવ કરી રાખવાનું છે. તમારી પાસે એપ્લિકેશન નંબર આવી ગયો છે, તમારી પાસે કન્ફર્મેશન નંબર આવી ગયો છે. હવે જે લોકો જનરલ કેટેગરીમાં છે, જેમને ફીસ ભરવાની હોય છે, એવા વ્યક્તિઓએ ખાઈ રહ્યું છે ફીસ, પે ફીસ ઓનલાઈન, બરોબર છે? અને બીજા વિદ્યાર્થીઓ કે જેમને ફીસ નથી ભરવાની, એ લોકો અહીંયાથી પ્રિન્ટ એપ્લિકેશન કરીને તમારી જે ટોટલ એપ્લિકેશન છે એ તમને પ્રિન્ટ સ્વરૂપમાં મળશે, તો એની પ્રિન્ટ કાઢી લો ક્યાં તો સેવ કરી લો કોઈ જગ્યાએ, રાઈટ? કેમ કે એની અંદર બધી જ ડિટેલ તમને આપેલી હશે, કન્ફર્મેશન નંબર, એપ્લિકેશન નંબર સાથે, બરાબર? તમારા ફોટો, સાઇન, બધી જ વસ્તુ આપેલી હશે. તો એને તમારે શું કરવાનું છે? એક પ્રિન્ટ લઈ લેવાની છે. પછી તમારે ફીસ ઓનલાઈન તમારે ભરવી હશે તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કર્યા પછી આવું કંઈક આવશે, સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટમાં તમે જોશો કે અહીંયા ગુજરાત પોલીસનું આપ્યું હશે, તમારે એ સિલેક્ટ કરવાનું છે. તમારું કન્ફર્મેશન નંબર અહીંયા નાખવાનું છે, તમારી બર્થ ડેટ અહીંયા નાખવાની છે, તમારે કેપ્ચા અહીંયા નાખવાનું છે, રાઈટ? એ કર્યા પછી તમારે એક પ્રિન્ટ લઈ લેવાની છે. કંઈક આવું તમને ઓનલાઈન પેમેન્ટ માટે દેખાશે. આ જોયા પછી અહીંયા સેવનું નીચે ઓપ્શન આપ્યું હશે, તો એ તમારે ક્લિક કરવાનું છે. જ્યારે સેવનું ઓપ્શન ક્લિક કરશો તો આ સેવ થઈ જશે અને તમને કંઈક આવું દેખાશે. તો આ તમારી પાસે ઓપ્શન છે, તમે ડેબિટ કાર્ડથી પે કરી શકો છો, બરાબર? તમે યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો, ગૂગલ પે, ફોન પે, કોઈ બી જે બી વસ્તુ તમે યુઝ કરતા હો ત્યાં તમે ક્લિક કરીને અહીંયાથી પેમેન્ટ ઓનલાઈન કરી શકો છો. જ્યારે તમે ઓનલાઈન પેમેન્ટ કરશો, 200 રૂપિયા ફીસ રહેશે ફોર જનરલ કેટેગરી માટે. તો તમને કંઈક આવી એપ્લિકેશન દેખાશે. આ એપ્લિકેશનને તમારે શું કરવાનું છે? પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. તો આ જે છેલ્લું પ્રોસિજર છે ફીસ સુધીનું, એ જનરલ કેટેગરી વાળા વિદ્યાર્થીઓને કરવાનું રહેશે. બાકીનું જે પ્રોસિજર જે મેં બતાવ્યું છે, જેટલી બી કેટેગરી છે જેમને ફી માફી મળી છે, તો એમને ખાલી માત્ર ને માત્ર કન્ફર્મેશન નંબર સુધી રહેવાનું છે. તો આ જે ફીસ, આ જે ફોર્મ ભરવાની જે વિગત છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. કયા કયા ડોક્યુમેન્ટ પહેલા જોઈએ છે એ તમારી પાસે રેડી હોવા જોઈએ, રાઈટ? અને બીજી જે કંઈક ઇન્ફોર્મેશન છે એ નોટિફિકેશનમાં આપેલી છે, એને સંપૂર્ણ રીતે તમારે વાંચવાની છે.
જો નોટિફિકેશન તમારી પાસે નથી તો તમે અમારા ટેલિગ્રામ ચેનલથી મેળવી શકો છો, બરાબર? ટેલિગ્રામથી તમને નોટિફિકેશન મળી જશે. આગળ તૈયારી કઈ રીતે કરવાની છે એનો એક વિડીયો આવવાનો છે, એ વિડીયોનું તમે ખાસથી ધ્યાન રાખજો, એ વિડીયોને ખાસથી જોવાનું છે કઈ રીતે તૈયારી સ્ટાર્ટ કરીએ, બરોબર છે? તો મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.